તને એટલે બોલાવ્યો છે કે ચૂંટણી હવે કઈ તારીખ સરપંચની ચૂંટણીની નક્કી થાય એ કાંઈ નક્કી નથી. એટલે આ વખતે ચૂંટણીની અંદર ગામનો કોઈ મુદ્દો કામ નહીં કરે. તું અવેડાની વાતો લઈ લે, પછી સ્મશાનની દિવાલની વાતો લઈ લે, કે પછી સબૂતરાની, કે જે ગામની જે કાંઈ છે એ વાતો આ વખતે હાલવાની નથી આ ચૂંટણીમાં.
ઝેર ઝેર ઢોર કનડે છે બધાને, તો પાંજરાપોળનો એ મુદ્દો નહીં હાલે આ વખતે?
ગામની કોઈ વાત નહીં હાલે. તારે હવે છે ને આખી જે ચૂંટણીની સ્ટ્રેટેજી છે એ ગામની બહાર જવું પડશે, સીમાડા થોડાક વટવા પડશે.
તો એમાં શું કરવું પડશે એમ?
કરવાનું તારે એ છે કે આપણા ગામની અંદર 5 ગામના સીમાડા લાગે, બરાબર? તો અહીંયા સીમાડા ઉપરની જે આપણા ગામવાળાની જમીનો છે એને શેઢામાં ને એમ કંઈક વાંધા હોય એ તારે ગોતવા પડશે. હું તને ભીમા પરબતના ભાગ્યને કહે એટલે બધી તને માહિતી આપશે, એની પાસે બધું છે, બરાબર? એટલે એવા લોકોને તારે મળવાનું છે કે જેને બીજા ગામના જે છે ખેડૂત એમાં શેઢામાં વાંધો છે, તો એ વાંધા સોલ્વ, એટલે ટૂંકમાં બહાર જવું પડશે, ગામની બહારના પ્રશ્નો જે છે એ આ ચૂંટણીમાં કામ કરશે.
વાલેરાને છે એ વાંધો?
વાલેરાને ન બતાવતો, કારણ કે વાલેરામાં શું છે કે કદાચ એ આપણી તરફ થઈ જાય તો એના તો 2-3 મત આવે એમ છે, પણ વાલેરાના જે ખેતર છે એનું એ સામે ગામ જે ભૂરા બાપા છે ને એને હારે આપણા સારા સંબંધો, બરાબર? તો ભૂરા બાપાના સંબંધી આપણા ગામની અંદર 5 છે. 2 જણાના હાડો ભાઈ છે, એકના હાહરા છે, એક ભાઈ એને દીકરી દીધી છે. તો વાલેરાને મૂકી દેવાનો અને ભૂરા બાપાને મળવાનું, એટલે એના મત જે છે એના સંબંધીના એ આપણા ખાતામાં આવે.
એના કુટુંબ.
મુદ્દો એ રીતે ત્યાં ફેરવી નાખવાનો, બાકી જે બધા મુદ્દા છે એમાં વ્યક્તિગત બધાને મળવાનું. અને આ મુદ્દો આ વખતે બહુ કામ કરશે. અને હારે હું તને ભીમા પરબતનો ભાગ્યો આપે એટલે તારે એ રીતે કરવાનું એવું લાગે ત્યાં આપણે બેઠકો કરશું. બાકી આ વખતની ચૂંટણીમાં આપણે જીતવાનું થાય છે એ 100%ની વાત. દેવલો આ વખતે ભૂંડી પેટ હારવો જોઈએ. 20-25 મતે આપણે 20-25 મત જ કરવાના છે. આમ તો આપણા જે છે એ તો આપણે દેવાના છે, એના છે એને દેવાના છે. વચ્ચેના જે મતદારો છે જેનું કાંઈ નક્કી નથી કોણ કોને મત દે, એને સાધવાના છે. અને એમાં જો આ વાંધાવાળા મળી જાય, 5-7 જણા એવા મળી જાય, તો તું 3-3 મત ગળ તો હાથ કરીને 21 જેવા 21-22 જેવા મત થાય. આ વખતે એમાં ધ્યાન દેવાનું છે. આખી ચૂંટણીનું તને અગાઉથી ઓલું કહી દઉં જેથી તને પ્રસારમાં ખબર પડે કઈ રીતે માણસોના મગજમાં એ ઉતારવું. બાકી લોકલ મુદ્દા, અવેડા, સ્મશાનની દિવાલો, આ વાતો સાંભળે સાંભળે લોકો થાકી ગયા છે હવે. સમજાઈ ગયું?
હા, આમ તો છેલ્લા 3 વર્ષથી આ એ જ વાતો હોય.
એટલે એ રીતે આખું મગજ હકાવવાનું છે.